બનાસકાંઠામાં ભારે વરસાદ, લાખણી, ડીસા, ધાનેરા અને કાંકરેજમાં જળબંબાકાર. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને લાખણી, ડીસા, ધાનેરા અને કાંકરેજ વિસ્તારોમાં ભારે વરસાદના કારણે જનજીવન પર અસર થઈ છે. વરસાદની મુખ્ય અસરો: જળબંબાકાર. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો અને રસ્તાઓ પર પાણી ભરાયા છે, જેનાથી વાહન ચાલકો અને સામાન્ય લોકોને મુશ્કેલી પડી રહી છે. ખેતીને અસર. કેટલાક નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફેલાયું છે. ગરમીથી રાહત. દિવસભરના ઉકળાટ અને બફારા બાદ વરસાદ થવાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેનાથી લોકોને ગરમીથી મોટી રાહત મળી છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. એકવીસ ઓગસ્ટના રોજ બનાસકાંઠા જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેનો અર્થ છે કે છૂટાછવાયા સ્થળો પર મધ્યમથી ભારે વરસાદ વરસવાની સંભાવના છે. જો કે આજે દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હોવા છતાં વરસાદ ન થતાં ત્યાં બફારો અને ગરમીનું પ્રમાણ વધ્યું હતું, જેનાથી લોકો હેરાન થયા હતા.